જ્ઞાન, કર્મ અને ભક્તિ, આ ત્રણેય આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં ઘણું જ મહત્ત્વનું છે. આપણા જીવન માટે ત્રણેય વસ્તુ ઘણી જ મહત્ત્વની છે. પરંતુ એક પ્રશ્ન ઘણો જ ચર્ચાસ્પદ હોય છે ઘણી વખત, કે જ્ઞાન વધારે જરૂરી છે કે ભક્તિ? તો આ વિશે મેં શિવપુરાણમાં કંઈક વાંચ્યું છે, જે હું તમારા સાથે શેર કરવા માંગુ છું. નમસ્તે, હું છું હેતવી અને કંઈક અલગમાં તમારા બધાનું સ્વાગત છે. મને આશા છે કે તમે બધા મજામાં હશો અને જો કદાચ ના હોય તો થોડું ખુશ રહેવા પ્રયત્ન તો કરી જ શકો છો, બરાબર? હવે આપણે આપણા પ્રશ્નના જવાબ પર આવીએ. સવાલ ફરીથી યાદ કરાવી દઉં. ભક્તિ જરૂરી છે કે જ્ઞાન? વધારે મહત્ત્વનું શું? એક દિવસ સતીએ શિવને પૂછ્યું, હે નાથ, જે કર્મનું અનુષ્ઠાન કરીને જીવ પરમપદને પ્રાપ્ત કરી લે છે, સંસાર બંધનમાં બંધાતો નથી, એ પરમ તત્વ જણાવો. શિવ બોલ્યા, હું એ પરમ તત્વનું વર્ણન કરું છું જેથી વાસનાબદ્ધ જીવ તત્કાળ મુક્ત થઈ શકે છે. હે દેવી, તમે વિજ્ઞાનને એટલે કે જ્ઞાનને પરમ તત્વ જાણો. વિજ્ઞાન એ છે કે જેના ઉદય થવાથી હું બ્રહ્મ છું એવા દ્રઢ નિશ્ચય થાય છે. બ્રહ્મ સિવાય બીજી કોઈ પણ વસ્તુનું સ્મરણ રહેતું નથી તથા એ વિજ્ઞાની પુરુષની બુદ્ધિ સર્વથા શુદ્ધ થઈ જાય છે. એ વિજ્ઞાન દુર્લભ છે. આ ત્રિલોકીમાં એનો જ્ઞાતા કોઈ દુર્લભ વિરલો જ હોઈ શકે છે. એ જે એને જેવો છે સદા મુજ સ્વરૂપ છે, સાક્ષાત પરાત્પર બ્રહ્મ છે. અને આવા વિજ્ઞાનની માતા છે મારી ભક્તિ, જે ભોગ અને મોક્ષરૂપ ફળ પ્રદાન કરવાવાળી છે. તે મારી કૃપાથી સુલભ થાય છે. ભક્તિ અને જ્ઞાનમાં કોઈ ભેદ નથી. જે ભક્તિનો વિરોધી છે એને જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. અર્થાત શિવજીનું સ્વયંનું કહેવું છે કે જો તમારા પાસે અઢળક જ્ઞાનનો ભંડાર છે, પરંતુ તમે ભક્તિમાં માનતા જ નથી, તમે ભક્તિ કરતા જ નથી, તો પછી કદાચ એ જ્ઞાન કોઈ કામનું જ નથી. શું તમે પણ જ્ઞાન અને ભક્તિમાં સરખું જ માનો છો? જો તમને કોઈ પ્રશ્ન હોય કે કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને જો તમે ઈચ્છતા હોય કે આવા વિષયો ઉપર હું વધારે વીડિયો બનાવું તો પણ જણાવજો. Thank you so much for watching. Have a nice day.